ગુજરાતના ધંધુકામાંથી એક વિચલિત કરનારી ઘટના સામે આવી. બોયઝ હોસ્ટેલમાં એક સગીર વિદ્યાર્થીઓએ સગીર વિદ્યાર્થીની એવી રેગિંગ કરી કે જેના સોશિયલ મીડિયા પર વિડીયો ખૂબ જ વાયરલ થવા લાગ્યા અને ત્યારબાદ ઘમાસાણ મચી ગયું. આ ચોંકાવનારી ઘટના વિશે વાત કરવાની છે આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. ધંધુકા તાલુકાના પશ્ચિમ ગામમાં આવેલા સરસ્વતી બક્ષીપંચ કુમાર છાત્રાલયમાં અત્યંત ગંભીર પ્રકારના રેગિંગની ઘટના બની. પશ્ચિમ ગામમાં સમાજ કલ્યાણ વિભાગ દ્વારા સંચાલિત સરસ્વતી કુમાર છાત્રાલયમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો, જેમાં બોયઝ હોસ્ટેલની એક રૂમમાં એક સગીર બાળક સાથે અન્ય બે બાળકે 35 મિનિટ સુધી અમાનવીય કૃત્ય કર્યું. આ કૃત્ય એટલું ભયાવહ હતું તેને શબ્દોમાં પણ વર્ણવી શકાય તેમ નથી. છાત્રાલયમાં એક સગીર વિદ્યાર્થી સાથે અન્ય 5 સગીર આરોપીએ એકબીજાની મદદગીરી કરી બાળકને નિર્વસ્ત્ર કર્યા, જે બાદ તેની સાથે દુષ્કર્મ આચરી માર મારી વિડીયો ઉતારવામાં આવ્યો અને એટલું જ નહીં, કોઈને કહેશો તો જાનથી મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી. પોલીસે છાત્રાલયમાં રહેતા 5 સગીર આરોપી સામે દુષ્કર્મ અને માર મારી ધમકી આપવા બાબતે ફરિયાદ નોંધી છે અને વધુ તપાસ હાથ ધરી છે. Viral video એટલો ભયાનક છે અને યુટ્યુબની ગાઈડલાઇન્સના કારણે અમે આપને એ વિડીયો નથી બતાવી શકતા. વાયરલ વિડીયોમાં જોવા મળી રહ્યું છે કે પીડિત વિદ્યાર્થી પોક મૂકીને રડી રહ્યો છે, તેમ છતાં તેની સાથે બળજબરી કરવામાં આવી રહી છે. હોસ્ટેલના જ કેટલાક વિદ્યાર્થીઓ તેના અંગત ભાગમાં લાકડી નાખવાનો પ્રયાસ કરી રહ્યા છે. ભોગ બનનાર વિદ્યાર્થી ચીસો પાડે છે, પરંતુ તેના ઉપર કોઈ દયા નથી ખાતું. અને એટલું જ નહીં, પીડિત વિદ્યાર્થી બૂમો પાડે છે તો તેને ચપ્પલ અને લાકડી વડે માર મારી ચૂપ કરાવવામાં આવે છે.
Facebook પર એક વિડીયો વાયરલ થયેલો હતો જે અમારા ધ્યાનમાં આવેલું છે. એમાં એક બાળક છે, સ્કૂલ ગોઈંગ બાળક, જેને માર મારવામાં આવે છે અને બે બાળકો એને મારે છે. એક આ બનાવ ધંધુકાના પશ્ચિમ ગામનો બનાવ છે. આમાં જ્યારે આ બનાવ ધ્યાનમાં આવ્યો ત્યારે પોલીસે પહેલા ખરાઈ કરી ત્યાં જઈને, તો એમાં જે વાલીઓ છે એમને મળીને એમને થોડું કાઉન્સેલિંગ કરીને અમે જાણીને અમે ફરિયાદ નોંધવાની પ્રોસેસ ચાલુ કરી. અને સેકન્ડલી, જે લોકો આ વિડીયો બનાવે છે અને આ કૃત્યમાં સંડોવાયેલા હતા એમને શોધવાના પ્રયત્નો ચાલુ છે.
ટોટલ કેટલા લોકો વિરુદ્ધ ફરિયાદ, કેટલા વિદ્યાર્થીઓ વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી છે અને કન્ટેન્ટ શું છે, કઈ કલમ હેઠળ ગુનો દાખલ?
આ જે બનાવ છે આમાં પોક્સો અને IT act હેઠળ અમે ગુનો નોંધવામાં આવેલો છે. સાથે સાથે બીએનએસની કલમ 115 મુજબ બી ગુનો નોંધવામાં આવશે.
કેટલા લોકો
કેટલા લોકો?
કેટલા લોકો અત્યારે તપાસમાં ખુલશે, બટ અત્યારે હું એટલું કહી શકું છું કે જે જે વિડીયો બનાવે છે, જે લોકોને આ કૃત્યમાં સંડોવાયેલા હતા અને ત્રીજા જે લોકોને આ કૃત્ય વિશે ખબર હોવા છતાં એ લોકો કંઈ એક્શન નથી લીધું. સાથે સાથે આવા બીજા ઇન્સિડન્ટ્સ વિશે બી અમે જોશું કે આવા કોઈ બીજા ઇન્સિડન્ટ્સ બનેલા છે કે નહીં. અને છેલ્લે અમે જે સ્કૂલનું ઇન્વોલ્વમેન્ટ છે, યદિ સ્કૂલનો કંઈ ઇન્વોલ્વમેન્ટ છે આ કૃત્યમાં કે નહીં, એ બી અમે તપાસની વસ્તુ છે.
શું કારણ છે આવું મારવા પાછળ, બાળકને આ રીતના જાતીય સતામણી કરવા પાછળનું પ્રાથમિક કારણ શું?
પ્રાથમિક કારણ આ છે કે જે આરોપીઓ છે એ બી બાળક છે અને જે ભોગ બનનાર છે એ બી બાળક છે. એક ઇમેચ્યોરિટી બની શકે છે. પછી આ Facebook અને Instagram નો જમાનો છે, બાળકો ઘણી રીતે ખોટી રીતે ઇન્ફ્લુઅન્સ થતા એ બની શકે છે. તમારા સોશિયલી તમે કઈ સરાઉન્ડિંગ્સમાં, તમે સ્કૂલમાં કઈ વાતાવરણ છે જ્યાં વાયલન્સ તમે જુઓ છો, તમે મૂવીઝમાં વાયલન્સ જુઓ છો, એ કારણ બની શકે છે. બાળક બહુ સૌમ્ય હોય છે કે એ કઈ બી રીતે ઇન્ફ્લુઅન્સ થઈ શકે છે.
આમાં પ્રાઇમરી કોઈ કારણ સામે આવ્યું છે મેમ?
આમાં અત્યાર સુધી કોઈ કારણ નહીં સામે આવ્યું.
અચ્છા, જે બનાવ બન્યો છે એ કોલેજ છે, જે હોસ્ટેલ છે, એ સરકાર હસ્તગત છે, પ્રાઇવેટ?
જે લોકોને આ કૃત્યમાં સંડોવાયેલા હતા અને ત્રીજા જે લોકોને આ કૃત્ય વિશે ખબર હોવા છતાં એ લોકો કંઈ એક્શન નથી લીધું. સાથે સાથે આવા બીજા ઇન્સિડન્ટ્સ વિશે બી અમે જોશું કે આવા કોઈ બીજા ઇન્સિડન્ટ્સ બનેલા છે કે નહીં. અને છેલ્લે અમે જે સ્કૂલનું ઇન્વોલ્વમેન્ટ છે, યદિ સ્કૂલનો કંઈ ઇન્વોલ્વમેન્ટ છે આ કૃત્યમાં કે નહીં, એ બી અમે તપાસની વસ્તુ છે.
શું કારણ છે આવું મારવા પાછળ, બાળકને આ રીતના જાતીય સતામણી કરવા પાછળનું પ્રાથમિક કારણ શું?
પ્રાથમિક કારણ આ છે કે જે આરોપીઓ છે એ બી બાળક છે અને જે ભોગ બનનાર છે એ બી બાળક છે. એક ઇમેચ્યોરિટી બની શકે છે. પછી આ Facebook અને Instagram નો જમાનો છે, બાળકો ઘણી રીતે ખોટી રીતે ઇન્ફ્લુઅન્સ થતા એ બની શકે છે. તમારા સોશિયલી તમે કઈ સરાઉન્ડિંગ્સમાં, તમે સ્કૂલમાં કઈ વાતાવરણ છે જ્યાં વાયલન્સ તમે જુઓ છો, તમે મૂવીઝમાં વાયલન્સ જુઓ છો, એ કારણ બની શકે છે. બાળક બહુ સૌમ્ય હોય છે કે એ કઈ બી રીતે ઇન્ફ્લુઅન્સ થઈ શકે છે.
મહત્વનું છે, છાત્રાલયના સંચાલકે દુઃખ વ્યક્ત કર્યું છે અને કહ્યું છે કે દોષિતોને સજા મળવી જોઈએ. આ સાથે જ સંચાલક દ્વારા કહેવામાં આવ્યું છે કે આ બાબતને ગંભીરતાથી લઈ અમે જે છોકરાઓએ આ કૃત્ય કર્યું હતું, જેમાં ધોરણ 9 અને 10ના એક એક વિદ્યાર્થી અને ધોરણ 11ના 3 વિદ્યાર્થીને છાત્રાલયમાંથી કાઢી મૂક્યા છે અને એટલું જ નહીં, જે શાળામાં તેઓ અભ્યાસ કરે છે ત્યાં પણ તેમને સર્ટી આપવાની ગતિવિધિ ચાલુ કરી દીધી છે. આ બાળકોને માફી આપવામાં નહીં આવે અને ભોગ બનનાર બાળકને જે કાંઈ મદદ થઈ શકતી હશે તે તમામ મદદ આપવામાં આવશે. તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.